હાય ફ્રેન્ડ, મમ્મીની તબિયત બગડી છે એટલે ખબર કાઢવા આવ્યા છીએ. પિંકીન બે. હાય ઓ પપ્પા, મજામાં? તમારી તબિયત સારી? તારે બગડી ને મમ્મી તબિયત બગડી હે ને?
તબિયત બગડી જશે.
સારું થઈ જશે, દવા લઈશું ને એટલે સારું થઈ જશે હો. એ હર્ષ, દેવા, ભાવના
એ ટિફિન જ્યું જયું ગા.
પડ્યો ભૂઈ. દેવો, દેવા નેચે પડ્યો? હે દેવા, પડ્યો લે ભૂઈ?
બગાડ્યું બધું નીચે
પડ્યો આજે ઘોડા. પણ હું
પોરું ભાગી
લે પડી તને લે.
લઈ લે. હું પડ્યો ઊંધું ખબર નહીં પડતી.
અમે તો ચોપડો
આખા ગામમાં ચોપડો કરે ઈવન ચોપડો ફેંકી
એ આમ તપેલી હરખી કર કે આને ખબર પડે છે નહીં. ઊંધી કરીને કોણ મૂકે લાવે? કેમ બોલ એક બાજુ ઊંધી જ નહીં જરાય.
બાય દેવા.
તાર બાપાનો અમુક કરો ને તાર બાપા.
આવવાનો પિયુષ બાટલો ચડાવવાનો કીધું પિયુષે ફોન આવ્યો તો એનો એમ.
ચોક શબ્દ અહીં ચરાઈને જતો રહે. એટલે કોઈ કરે નહીં. નવ વાગે આવશે.
ઝપકી કંટાળો લેવડાવે.
દે દે તાર મમ્મી દે, લાફો મારજે લે, લાફો માર.
બીજો કે રોજ આવે સોય તો
આય આય આય.
એ કીધું તારે હોય તો પૂછી જો ન પિયાન કે
કાલ રાત પાંચ ભણવામાં પણ દસ સુધી નહીં આવડતું.
નવ વાગે.
બેન લબડી ચલા થતા. હા, અને અઠાર મિનિટ છેલ્લા થતા.
પિંકીવાન ટોપી કરી હતી.
ચલો ઘેર જવું છે ને? ચલો આવજો.
Bye bye.
ચલો બા આવજો હો.
કાલ આવે.
દવા લઈ લેજો, પિયુષ આવવાનો ને.
બે બે.
અરે આવજો.
ગોળ લેવો લે થોડો.
અરે આવજો, આવજો લે. હચું હચું આવજે દેવા, એ દેવા આવજે. બાય. લોલો નહીં, બાય.